જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે VST શક્તિ 130 ડીઆઈ આ શિંગડાવાળું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. કારાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. વાળું ટ્રેક્ટર વેચવાનું છે, કિંમત 65,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત કારાભાઈ દ્વારા રાખવામાં આવી છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર સારા છે. નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કારાભાઈનો નંબર મળી રહેશે. કારાભાઈનો નંબર 70167 79666, આ તે કારાભાઈનો નંબર છે. તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ કથરોટા, તાલુકો ઉપલેટા, તમને ઉપલેટા તાલુકાના કથરોટા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ આ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ ચીંગરાવાળું ટ્રેક્ટર વેચવાનું છે.